સરકાર દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત દેશના વિભિન્ન રાજ્યોના શહેરને દર વર્ષે સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત પુરસ્કૃત કરાય છે, ત્યારે પાછલા ત્રણ વર્ષથી દ્વિતીય ક્રમાંક મેળવનાર surat શહેર સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો.
દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના અધ્યક્ષ સ્થાને યોજાયેલા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત surat શહેરનો પ્રથમ ક્રમાંક જાહેર થતાં જ પાલિકા પદાધિકારીઓમાં ખુશી વ્યાપી જવા પામી હતી. પાછલા ત્રણ વર્ષથી surat શહેર દ્વિતીય ક્રમાંક સતત મેળવી રહ્યું હતું, જ્યારે મધ્યપ્રદેશનું ઇન્દોર શહેર ત્રણ વર્ષથી પ્રથમ સ્થાને રહેતું હતું, જેને પાછળ રાખી સમગ્ર દેશમાં રાજ્યના surat શહેર પ્રથમ ક્રમાંક મેળવતા ગૌરવ વધાર્યું છે. આ પ્રસંગે દિલ્હી ખાતે મનપા કમિશનર શાલિની અગ્રવાલ તેમજ શહેરના પ્રથમ નાગરિક એવા મેયર દક્ષેશ માવાણી એવોર્ડ માટે દિલ્હી ખાતે સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે વિવિધ સર્વે, આકલન અને પોઈન્ટ આધાર પર દર વર્ષે પ્રથમ ત્રણ ક્રમાંકમાં હાંસલ કરનારા શહેરોને એવોર્ડ એનાયત કરાય છે. ત્યારે દરેક સ્તરે ગ્રોથ એન્જિન તરીકે ઉભરેલી આવેલા ડાયમંડ નગરી સુરતે સ્વચ્છતામાં પણ બાજી મારી છે. ત્યારે શહેરીજનો, જનપ્રતિનિધિઓ સાથે સફાઈ કર્મચારીઓના સહિયારા પ્રયાસોએ શહેરનું ગૌરવ સમગ્ર દેશમાં વધાર્યું છે.
નમસ્કાર સુરતીઓ. સુરતીઓના યોગદાન અને સહયોગથી surat શહેર સુરતીઓના દિલમાં સતત ધબકતું રહે છે અને આજે આખા દેશમાં, ભારત દેશમાં surat સ્વચ્છતામાં નંબર વન રેન્ક પ્રાપ્ત કર્યો છે. આદરણીય રાષ્ટ્રપતિના હાથે આ એવોર્ડ surat મહાનગરપાલિકાએ પ્રાપ્ત કર્યો છે. સ્વચ્છ સ્વચ્છતાના આગ્રહી સતત રહેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં surat સ્વચ્છતામાં અગ્રહરોળમાં સતત કામ કરવા પ્રયત્નશીલ રહ્યું છે. મન કી બાતમાં પણ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સુરતની સ્વચ્છતાની વાત કરી હતી. તે બદલ હું આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું. તમામ સુરતીઓ વતી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના બહુમૂલ્ય માર્ગદર્શન હેઠળ surat શહેરના તમામ વોર્ડમાં કોર્પોરેટર કોર્પોરેટરે સેનેટરી વોર્ડ વાઇઝ જવાબદારી લીધી હતી અને સુરતની જનતાએ તેમાં ખૂબ જ સાથ આપી અને જન જન આંદોલન બનાવ્યું હતું. તેના ફલસ્વરૂપે આજે સુરતને નંબર વન રેન્ક પ્રાપ્ત થયો છે. ત્યારે હું સુરતીઓને હજી અહીં નહીં અટકતા આપણે વિશ્વમાં સુરતને કઈ રીતે પ્રસ્થાપિત કરીએ તે તે રીતે આપણે સૌ કટિબદ્ધ થઈએ. અસ્તુ, ભારત માતા કી જય.
નમસ્કાર મિત્રો, આજે surat શહેર અને gujarat માટે ખૂબ આનંદનો અને ઐતિહાસિક દિવસ છે.
ગુજરાતમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે મુખ્યમંત્રી હતા ત્યારથી સ્વચ્છતાનો ખૂબ આગ્રહ કરતા હતા. આદરણીય મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી પણ આખા દેશમાં સફાઈ માટેની જાગૃતિ લાવવા માટે પોતે પણ હાથમાં ઝાડુ પકડીને નીકળી પડ્યા હતા અને એના કારણે આખા દેશમાં ખૂબ જાગૃતિ આવી હતી. સુરત પણ મોદી સાહેબના શબ્દોમાંથી પ્રેરણા લઈને સતત સફાઈની ઝુંબેશ આદરી હતી. વર્ષો પહેલાં ગંદકીના સામ્રાજ્યને કારણે સુરત જે બદનામ હતું, એના બદલે છેલ્લા કેટલાક વર્ષોથી સુરત સ્વચ્છતામાં બીજા નંબરે આવતો હતો. ખૂબ અફસોસ પણ થતો હતો. સુરતના શહેરીજનો, સુરતના કોર્પોરેટરશ્રીઓ, પદાધિકારીઓ, સુરતના અધિકારીઓ, કોર્પોરેશનના અને કર્મચારીઓ અને અન્ય જે સુરત સુરતીઓ એ પણ ખૂબ પ્રયત્ન કરતા હતા, છતાં પણ દર વખતે બીજો નંબર આવતો હતો. આ વખતે પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં સુરતમાં ડાયમંડ બુર્સના લોકાર્પણ માટે આવવાના હતા, એના પહેલાં એમની એક સૂચના હતી કે એક અઠવાડિયું સુરતમાં સફાઈ થવી જોઈએ અને એક માઇક્રો સફાઈની આખી ઝુંબેશ કોર્પોરેશનના પદાધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ, કર્મચારીઓ સાથે સો સુરતના શહેરીજનોએ ગલી ગલીમાં જે ઝુંબેશ આદરી એનું પરિણામ આજે આપણને મળ્યું છે અને આજે પહેલીવાર સુરત સ્વચ્છતામાં પહેલો નંબર પ્રાપ્ત કર્યું છે. એના માટે સુરતના સૌ શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓને, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, માજી મેયર, એમના માજી ચેરમેન, એમના સૌ કોર્પોરેટરો, સૌ કમિશનર અને બીજા અધિકારીઓ અને કર્મચારીઓ કે જે કર્મચારીઓની જહેમતને કારણે આ સફાઈ ઝુંબેશ સફળ થઈ છે. સુરતના શહેરીજનોની મદદ અને એમનામાં આવેલી જાગૃતિને કારણે જે એમણે સપોર્ટ કર્યો છે, આ સપોર્ટને કારણે આજે સુરત આ પહેલા નંબર આવ્યું છે. આપણા માટે ગર્વની વાત છે, આનંદની વાત છે અને આ ઐતિહાસિક દિવસ એ આપણા માટે છે અને ગુજરાતનું આ એકમાત્ર શહેર જે સેવન સ્ટાર સાથે પહેલા નંબરે આવ્યું છે, તો આ નંબર જાળવવો, આ સ્વચ્છતા જાળવવી, એના માટે જાગૃત રહેવું અને બાકીના લોકોને પણ જાગૃત કરવા એવી પણ મારી સૌ સુરતીજનોને ખૂબ ખૂબ આગ્રહપૂર્વક વિનંતી પણ છે. અને ગુજરાતના સૌ લોકોને પણ આ સુરતના ઐતિહાસિક આજે જે એને પહેલો નંબર મળ્યો છે એના માટે આપ સૌ પણ પોતપોતાના શહેરોમાં, પોતાના ગામમાં આ રીતે સ્વચ્છતાનો આગ્રહ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના જણાવ્યા મુજબ કરશો એવી વિનંતી પણ છે. આપ સૌને, સૌ ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા, એમણે પણ જે સાથ સહકાર રહ્યો, એમણે પણ જે રીતે જાગૃતિ ફેલાવવામાં મદદ કરી, સ્કૂલના વિદ્યાર્થીઓએ પણ જે મદદ કરી, એ બધાનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.